ઘોડે ઘોડે સવારા ભાથીજી ઘોડે ઘોડે સવારે. એ આયા ભાગવેલ ગોમા ભાથીજી આયા ભાગવેલ ગોમે. એ આયા ભાગવેલ ગોમે ભાથીજી આયા ભાગવેલ ગોમે. અરે મા, અરે મા, તાર જુવાના કાજો મેં આપણું પાગવેલ ગામ ઘેર્યું છે માં. અરે આપણું ગાયોનું દંડ કતલમાં જાય છે માં. અરે માં, આ તારો કુંવર ઉદા દેવની અંદર તો તો મંગળ ભેરા અધૂરા મૂકીને ગાયોની વારે જવા નીકળ્યો છે માં. અરે માં, કંકુએ મારા હથિયાર મને લઈ લીધા છે માં. અરે માં, મુગલોનું જહાજો લશ્કર છે માં, મગર હથિયાર હું ગાયોનું ધન કેવી રીતે પાછું વારું માં? અરે માં, અરે માં, મને હથિયારો આલો માં, મને હથિયારો આલો.
અરે દીકરા, નાનપણમાં જ્યારે નાગને દૂધ પાવાની હટ પકડી ત્યારે મેં તને જવા દીધો. થોડો મોટો થયો કે માં મારે શિકાર રમવા જવું છે, મેં તને જવા દીધો. પણ આજ આજ હું તને નહીં જવા દઉં, કારણ કે તારો ચોથો ફેરો અધૂરો છે અને ગાયોની વારે જવા માટે તમારા પિતાશ્રીને તમારા મોટા ભાઈ છે, તો તમારે ગાયોની વારે નથી જવાનું. એટલે મેં હથિયાર હું ક્યારે નહીં આપું તમને.
અરે હથિયારો ને આલો માતા મારી, હથિયારો ને આલો. હથિયારો ને આલો માતા મારી, હથિયારો ને આલો.
અરે દીકરા, તને સમજાવી સમજાવીને થાકી ગઈ છું, પણ આજ મારી સાથે એક જ ઉપાય છે, કારણ કે પોતાના દીકરાને મોતના મોઢામાં ધકેલતા માનવ જીવ ચાલતો નથી, તો મોતના માળામાં તને એકલો કેમ જવા દેવ મારા લાલ?
અરે માં, અરે માં, તું એક ક્ષત્રિયાની રાણી છે માં. અરે માં, અરે મારું ગાયોનું ધન કતલમાં જવા દઉં તો ક્ષત્રિયાની રાણી થઈને તું કેવી રીતે જોઈ શકે માં? અરે જો મારું ગાયોનું ધન ના મારું, અરે મારા અધૂરા મંગળ ફેરા પૂરા કરું ને માં, તો માં તારું દાવન લાજમાં, તારું દાવન લાજમાં. અરે માં, તું મને હથિયાર આલમાં, મારું ગાયોનું ધન મને પાછું વારવા દે માં.
અરે દીકરા, મારી વાત માની જા. હથિયાર તો હું આજે નહીં ને કાલે નહીં.
અરે માં, જો તું હથિયાર નહીં આલે ને તો વગર હથિયાર આ સુરો ગાયોને મારે જશે માં. પણ જ્યાં સુધી મારું ગાયોનું ધન પાછું નહીં વારું ને ત્યાં સુધી આ સુરો એના મંગલ ફેરા પૂરા નહીં કરે માં.
હે સુરા.